ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવીને તેને લઈ સમર્થનનો દોર થમવાનું નામ નથી લઈ રહ્યો. અનેક લોકો ચૈતર વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે. ગઈકાલે ચૈતર વસાવાને રાજપીપળાથી બરોડા ટ્રાન્સફર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. તેમને બરોડા લઈ જવામાં પણ આવ્યા, પરંતુ ત્યાં પણ તેમના સમર્થકો ઓછું થવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે આજે પણ તેમના સમર્થકો બરોડાની અંદર આવ્યા. નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહીબ વહોરા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, તમને ખબર જ છે કે એમની ફેન ફોલોવિંગ ક્યાં સુધી પહોંચે છે. ચૂંટણીની સભા હોય કે પછી કોઈ પણ ગેધરિંગ, ચૈતર વસાવાને સાંભળવા માટે લોકો આતુર અને તત્પર રહેતા હોય છે. પરંતુ તેમના સમર્થકો માત્ર તેમને સાંભળવા માટે જ ઉત્સાહી નથી હોતા. જ્યારે તે કારાવાસ ભોગવે છે ત્યારે પણ તેમના સમર્થકો લાઈન બનાવીને પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કરે છે અને આતુરતાપૂર્વક બહાર વાર જોતા હોય છે કે ક્યારે તેમના નેતા આવે અને ક્યારે તેમાં હર્ષોલ્લાસ પસરી જાય. નવેમ્બર 2023માં જ્યારે તે જેલમાં ગયા ત્યારે છૂટવાનો જ્યારે તેમનો સમય થયો ત્યારે તમે જોયું હશે, આપણા જ કેમેરા પર ઘણા લોકો એવું કહેતા હતા કે દિવાળી મેં મનાવી નથી, હવે મોકળે મને દિવાળી મનાવીશું. ચૈતર વસાવાનું રાજકારણ છેલ્લા 2 વર્ષમાં મેં જેટલું જોયું છે એટલું કોઈ પત્રકારે નહીં જોયું હોય તેટલું દાવા સાથે કહું છું કે ચૈતર વસાવાનું આ સમર્થન માત્ર ને માત્ર તેમના ખુશહાલીના સમયમાં નહીં, પરંતુ જ્યારે તે કફોડી પરિસ્થિતિમાં હોય ત્યારે તેમના સમર્થકો વધુ પ્રમાણમાં તેમની સાથે જોવા મળતા હોય છે. ત્યારે આજે બરોડાની અંદર કેવા દ્રશ્ય સર્જાયા, બરોડાની અંદર કઈ રીતે તેમના સમર્થકો મેદાને આવ્યા અને તેમના સમર્થકોએ શું કહ્યું, આ વિડીયોમાં તમે જુઓ.
आवाज दो, आवाज दो।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
अरे पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
जब तक सूरज चांद रहेगा,
चैतर भाई का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
चैतर भाई का नाम रहेगा।
જામીન આપો, જામીન આપો,
ચૈતરભાઈને જામીન આપો।
જામીન આપો, જામીન આપો,
ચૈતરભાઈને જામીન આપો।
આવાજ દો, આવાજ દો।
ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. ભાજપ સરકારના ઇશારે પોલીસ જે કામગીરી કરી છે અમે સખત શબ્દમાં નિંદા કરીએ છીએ. આજે અમારા ચૈતરભાઈ વસાવાએ ગુજરાતના દરેક નાગરિક માટે અવાજ ઉઠાવ્યો છે, કે પછી ખેડૂત હોય, વિદ્યાર્થીઓ હોય, દરેક માણસ માટે. આજે માણસ જેલમાં ગયા છે, તો હવે સમય આવ્યો છે કે આપણે એમના માટે રોડ પર ઉતરવું પડશે. ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, વોટ્સએપ પર બધા સમર્થન કરી રહ્યા છે. એ બધાને અમે વિનંતી કરીએ છીએ કે તમે રોડ પર આવો.
આજે એક સમય બાકી ગયો છે કે આપણે એકતા બતાવવાનો. આદિવાસી સમાજ માટે જો વર્ષોથી કોઈ લડતું હોય તે ચૈતરભાઈ વસાવા છે. આજે આધુનિક યુગના બિરસા મુંડા કહેવાય છે. આજે અમારા જેમ ભગવાન બિરસા મુંડાએ લડાઈ આપી હતી અંગ્રેજો સામે, એવી રીતે સમય આવ્યો છે કે ગુજરાત સરકાર સામે, ભાજપ સરકાર સામે લડવા માટે ચૈતરભાઈ વસાવા જે તાકાતથી લડી રહ્યા છે, તો આપણે એમને સમર્થન આપવું જોઈએ. અમે એક વિનંતી કરીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે એમને છોડવામાં આવે તો હજારોની લાખોની સંખ્યામાં આપણે ભેગા થઈને આપણે એમનું સમર્થન કરીએ. જય જોહાર.
સાંભળ્યું તમે કે ચૈતર વસાવાના સમર્થકોએ શું કહ્યું? તેમને કહ્યું કે ચૈતર વસાવા એ રીતના અમારી માટે છેલ્લા અમુક વર્ષોમાં લડ્યા છે કે જેવું પહેલાં કોઈ નથી લડ્યું. ત્યારે ચૈતર વસાવાનું આ સમર્થન સરકારને હવે ચેલેન્જ કરી રહ્યું છે કે ચૈતર વસાવાને જલ્દીથી બહાર કાઢો, નહીં તો મજા નહીં આવે. ખેર, ચૈતર વસાવાના જે સમર્થકો છે તેમના દ્રશ્યો પર તમે શું કહો છો કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો અને તમારા મંતવ્યો સાથે સાથે અમને એ પણ જણાવજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો. સારી નરસી ગમે તે કમેન્ટ કરજો, વિડીયોને ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મને અને મારા સાથી દિશાને રજા આપશો. આભાર.